સારસ્વતનગરમાંથી પસાર થતો હલાણનો રસ્તો ખુલ્લો કરવા રજૂઆત. વઢવાણના નવા 80 ફૂટ રોડની સોસાયટીનો મામલો. અનુસૂચિત જાતિના પરિવારો રસ્તાનો ઉપયોગ કરતા બંધ કરી દીધો હોવાનો આક્ષેપ. વઢવાણ નવા 80 ફૂટ રોડ પર સારસ્વતનગરમાંથી પસાર થતો હલાણનો રસ્તો ગેરકાયદેસર બંધ કરવામાં આવતા સારસ્વતનગર 2ના રહીશોએ મામલતદારને લેખિત રજૂઆત કરી અને અલાણનો રસ્તો ખુલ્લો કરી આપવાની માંગ કરી છે. વઢવાણ નવા 80 ફૂટ રોડ પર સારસ્વતનગર 2 વાસુકીનગર સોસાયટીમાં આવેલી છે. આ સોસાયટી અને આસપાસની સોસાયટીના રહીશો સારસ્વતનગર 2માંથી સારસ્વતનગરમાં પસાર થઈ નવા 80 ફૂટ રોડ તેમજ શહેરના અન્ય રસ્તાઓ તરફ જવા માટે રસ્તાનો ઉપયોગ કરે છે. આ રસ્તા પર વળાંકમાં અમુક ચોક્કસ જ્ઞાતિના લોકો દ્વારા વચ્ચોવચ્ચ માટી નાખી હલાણનો રસ્તો બંધ કરી નાખ્યો છે. આ અંગે સોસાયટીઓના રહીશો રજૂઆત કરતા ચાલવા દેવામાં નહીં આવે તેમ જણાવ્યું હતું. તેમજ આ અંગે કોઈ અવાજ ઉઠાવે તો તેમની સાથે પણ ગેરવર્તન અને દાદાગીરી કરતા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો હતો. અગાઉ રજૂઆત કરવા છતાં કોઈ ઉકેલ ન આવતા સારસ્વતનગર 2ના રહીશોએ હલાણનો રસ્તો ખુલ્લો કરી આપવા મામલતદારને લેખિત રજૂઆત કરી છે. TV 18 news, Surendranagar.